કચ્છમાં ઓવરલોડ ચાલતા વાહનો સામે સખત કાર્યવાહીની માંગ કરતા આમ આદમી પાર્ટી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું કચ્છ કે ન્યૂઝમાં. હું તેજસ પરમાર, મારી સાથે અંકિતાબેન ગોર. કેટલાય સમયથી કચ્છમાં અકસ્માત થઈ રહ્યા છે, એવું લાગે છે કે આમાં તંત્રની ક્યાંક ને ક્યાંક લાપરવાહી હોઈ શકે છે. અંકિતાબેન, આજે અકસ્માતનો જે સિલસિલો અત્યારે જે ચાલુ છે, એમાં કેટલાના જીવ પર લેવાના છે, બેન શું કહેશો?
કચ્છ એ અકસ્માતનું ઝોન બની ગયું છે અને જેનું મુખ્ય કારણ આપણે જોઈએ ને તો ઓવરલોડ ચાલતા વાહનો છે, જેના પર તંત્ર અને તંત્રની સાથે કચ્છના જે રાજકારણીઓ છે, રાજકારણના મોટા માથાઓ છે, એમની મીઠી નજર કહીએ ને, એમની સહભાગીદારી કહીએ ને, એ છે કે જ્યારે આપણે અકસ્માતોની જે આ ભરમાર જોઈએ છે ને, ત્યારે આપણે સૌથી પહેલા ઉડીને આંખે એ વળગે છે કે નાના રિક્ષા ચાલકો હોય કે નાના નાના વાહનો હોય ને, એમાં કદાચ અકસ્માત થાય ને તો માણસ મૃત્યુ જલ્દી સુધી નથી પામતા, પરંતુ મૃત્યુ પામે ક્યારે છે કે જ્યારે ઓવરલોડ થતા જે વાહનો જે પૂરપાટ ઝડપે કચ્છમાં ફરી રહ્યા છે, બેફામ ફરી રહ્યા છે અને એમને રોકવા વાળું કે એમને પૂછવા વાળું કોઈ છે જ નહીં. પૂછવા વાળું કોને છે? આ તંત્ર પૂછવા વાળું છે એ જે સામાન્ય નાગરિકો છે કે જે હેલ્મેટ નથી પહેરતા એમને દંડવામાં આવે છે. મારે તો વિચાર એ આવ્યો કે જે હમણાં હાલમાં જ એક માધાપરમાં એક યુવતીનું અવસાન થયું, એના ઉપર ટ્રક ચડી ગઈ અને એ યુવતીએ, એ શિક્ષિકા હતા અને એ શિક્ષિકાએ હેલ્મેટ પહેરેલું હતું છતાં પણ એમનું મૃત્યુ થયું છે. તો હવે આમાં આ જે તંત્ર છે કોને દંડશે? એ એ યુવતીનો તો કોઈ વાંક જ નહોતો, વાંક તો એ વાહન, એ ભારે માલવાહક વાહનનો હતો, વાંક તો એ બધા ઓવરલોડ વાહનોનો હોય છે કે જે પૂરપાટ ઝડપે દોડતા હોય છે, છતાં પણ તંત્ર તંત્ર અને જે પોલીસ તંત્ર છે એ એમને ઊભી રાખવાની હિંમત નથી ધરાવતા. હિંમત કેમ ધરાવે? કેમ કે એમના જે ભાગીદારો છે એમના તરત કોલ આવી જાય છે કે ભાઈ વાહન મારું છે, ઊભી રાખવી નહીં, ટ્રક મારી છે. એમને કાં તો એમને ખબર જ હોય છે કે ભાઈ આ તો સો એન સો રાજકારણીના ભાગીદારી ધરાવતી ટ્રક છે, આને ઊભી રાખવાની હિંમત ક્યાંથી આ નાના કોન્સ્ટેબલો પાસેથી આવે? એ કોન્સ્ટેબલોને એક જ ટાર્ગેટ આપવામાં આવે છે કે સામાન્ય નાગરિક છે એ હેલ્મેટ નહીં પહેરે ને તો એનું મૃત્યુ થશે, એવું માણસના મગજમાં ફિટ કરવાનું છે અને એની પાસેથી બને ને એટલા મેમાં ફડાવવાના અને એને દંડવાનું. પરંતુ એ દંડ્યા પછી પણ અમે કહીએ છીએ કે હા, નાના જે વાહનો છે એમની ભૂલ હોય તમે એમને ઊભા રાખો, એમના ઉપર કાર્યવાહી કરો, એ ખૂબ સરાહનીય છે. પરંતુ જ્યારે આવા માતેલા સાંડ જેવા આજે ઓવરલોડ વાહનો ફરી રહ્યા છે ત્યારે તમારી એ પોલીસ તંત્રએ આજ દિવસ સુધી એવા એક પણ ઓવરલોડ વાહનને કેમ પકડેલો નથી, એમના ઉપર કેમ કાર્યવાહી કરતા અમે જોયું નથી? વાત એ જગ્યાએ આવીને અટકે છે કે જે લક્ઝરી બસો છે કે જે ભુજમાં આવવી જ ન જોઈએ, એન્ટર જ ના થવી જોઈએ, એ એન્ટર થાય છે અને એ બસમાં તેજસભાઈ ચાલીસ પચાસ સાઠની કેપેસિટીની બસમાં સો સો દોઢસો દોઢસો જણા, હું રોજ ભુજથી આદિપુર ટ્રાવેલ કરું છું, રોજ એમાં એ તકલીફ હોય છે કે સો સો દોઢસો દોઢસો જણા ભરવામાં આવે છે અને કદાચ ભૂલે ચૂકે આરટીઓ તંત્રને રવાડે ચડી જાય, એમને ઊભી પણ રાખવામાં આવે તો પાછળથી તોડ થઈ જાય છે. એટલે આ તો મારા ખુદનો સ્વ અનુભવ છે. હું રોજ ભુજથી ગાંધીધામ ટ્રાવેલ કરું છું અને મને આ અનુભવ રોજ થાય છે કે એક તો જે લક્ઝરી જે મિની બસો ચાલી રહી છે એમના ઉપર કોઈ જ તંત્રની કાર્યવાહી કરવામાં આવતી નથી અને એમને કોઈ પણ નીતિ નિયમો શીખવાડવામાં આવતા નથી. હાલમાં જ જ્યારે કેરામાં જે અકસ્માત થયો અને જેમાં આઠ લોકો જેટલા લોકોના જીવ ગયા, એ બસમાં પણ એ જ જાણવા મળ્યું કે એ વધારે ભરેલી હતી અને એની સામે પણ આપણે કઈ ઓવરલોડ વાહન જ હતું. તો આમાં ક્યાં નાના માણસોનો વાંક આવે? નાના માણસોનો વાંક જ એટલો છે કે એ નાના માણસ છે, નાના માણસનો વાંક જ એટલો છે કે એમના ખિસ્સામાં રૂપિયા નથી એટલે એમને જીવવાનો જાણે કે અધિકાર જ નથી. ગતરોજની વાત કરી તો ગતરોજ પણ એક ભાઈ ઊભા હતા ને એમના ઉપર એક કાર ચાલકે અહીંયા ભુજના બીડ ગેટ ઉપર વાહન ચલાવી દીધી, કાર ચલાવી દીધી અને ભાઈનું મૃત્યુ થયું. એ ભાઈનો વાંક એ હતો કે એ ખૂબ સામાન્ય વ્યક્તિ છે, એ કાર ચલાવતા નથી, એ ઊભા છે, એ રસ્તા ઉપર ચાલે છે, એ ભુજના કે કચ્છના ખૂબ સામાન્ય નાગરિક છે, એમને જીવવાનો અધિકાર જ નથી. કેમ કે જો જે જે સામાન્ય લોકો છે ને એમને જીવવાનો અધિકાર હોત ને તો અત્યાર સુધી કેટલી ઓવરલોડ વાહનો, કેટલા આવા જે ભારે માલવાહક વાહનો છે, કેટલી પૂરપાટ ઝડપથી અને ઓવરલોડ ભરેલી લક્ઝરી બસો છે એમના ઉપર તવાઈ થઈ હોત. પણ આપણે ભુજના નાગરિક અને કચ્છના નાગરિકોને હું અહીંયાથી આ માધ્યમથી પૂછવા માંગીશ કે તમે એકને પણ એવા નહીં જોયા? મેં તો નથી જોયા. હું આખો દિવસ ભુજની અલગ અલગ જગ્યાએ જતી હોઉં છું, પરંતુ મેં આવા એક પણ વાહન ઉપર તવાઈ થતી મેં નથી જોઈ. કેમ નથી થઈ? કેમ કે આપણે સૌ સામાન્ય લોકો છીએ અને આપણે મરવા માટે જ છીએ, જીવવા માટે તો આ બધા પૈસાદાર વર્ગના રાજકારણી પાવર ધરાવતા જેના ખિસ્સામાં રૂપિયા છે ને એમને જ આ સરકાર જીવડાવવા માંગે છે. બીજી બાજુ હું તમને એ પણ કહું કે હાલમાં જ આપણા જે મહામહિમ રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદીજી આવ્યા હતા ત્યારે ભુજના વિવિધ વિસ્તારોના રસ્તાઓ સારા બનાવવામાં આવ્યા. તો એક કારણ એ પણ છે કે રસ્તાઓ તૂટેલા હોય છે, તૂટેલા રસ્તા ઉપર જ્યારે વાહનો ચાલે છે ત્યારે અને વધારે પડતા એ ભારે વાહનો હોય છે જેના કારણે રસ્તા તૂટે છે અને એ વાહનોની હડફેટે સામાન્ય નાગરિક જે બિચારો ટુ વ્હીલર હપ્તા ઉપર ટુ વ્હીલર લઈને આવ્યો હોય, પૂરા જીવન બિચારો હપ્તો ભરતો એનો જીવન નીકળી ગયો, હપ્તો પૂરો થાય એનાથી પહેલા એ પૂરો થઈ ગયો હોય છે, એવી એની ગંભીર પરિસ્થિતિ છે. અને જેવા રાષ્ટ્રપતિ બેન ગયા તેવા અકસ્માતો થવાના ચાલુ થઈ ગયા, કેમ કે જે બમ્પર બનાવેલા તે બમ્પર તો તૂટી ગયા છે. હવે વળી અકસ્માત થયો બે દિવસ પહેલા ભુજના સ્મૃતિવન પાસે, જે બાઇક ચાલક હતું એનું વાહન તળે મૃત્યુ થયું, ત્યારે ઊભા ઊભા એમણે બે ફરીથી એક બમ્પર બનાવ્યા. તો તમે પહેલેથી શું કામ આ બધી એક કાર્યવાહી નથી કરતા કે જ્યારે કોઈનું મૃત્યુ થાય પછી જ તંત્ર અને પછી જ ધારાસભ્ય શ્રી અને પછી મુખ્યમંત્રી શ્રી બધા જાગી જાય છે? દુઃખની વાત તો એ છે કે આ બધું જાણ્યા, જોવા, સમજવા છતાં પણ આપણે સામાન્ય નાગરિક છે, આપણે તો આપણો જન્મ જ આ લોકોની સરકારમાં મરવા માટે થયો છે. આપણે એ લોકોની સામે બોલવાનું નથી, આપણે એ લોકોની સામે સવાલ પૂછવાનું નથી. આપણે જીવીએ તો ઠીક, મરીએ તો ચાર દિવસ બધા યાદ કરશે ને પાંચમા દિવસે આ સરકાર પોતે ભૂલી ગઈ છે ને આપણા સગાવાલા ભૂલી જવાના છે, કેમ કે આ સરકારમાં એમને પણ જીવવાનું છે. દુઃખની વાત એ છે કે જ્યારે સ્મૃતિવન પાસેનો જે રોડ છે એમાં રોજ અકસ્માતો થઈ રહ્યા છે. બાયપાસ રોડ બનાવવું જોઈએ, બાયપાસ રોડનું કામગીરી થવી જોઈએ. અહીંયા આટલી બધી માનવ વસ્તી રહે છે, ત્યાં આટલી ઓવરલોડ વાહનો ચાલી કેમ શકે? પરંતુ ચાલી રહી છે ને બોલવા વાળું કોઈ નથી. બોલવા વાળું કેમ કઈ હોય? કેમ કે ભારતીય જનતા પાર્ટીના અંધભક્તોની સંખ્યા ત્યાં વધારે છે અને એમનો એક જ અધ્યાય છે કે અહીંયા જેટલા લોકો છે એ યા તો જીવિત ન રહેવા જોઈએ, જીવિત રહેવા જોઈએ તો એમના વોટરો હોવા જોઈએ. બેમાંથી એક જ રસ્તો છે. એટલે તમારે વિચારવાનું છે કે તમને આ સત્તા પક્ષ, આ સરકાર, આ તંત્રની વચ્ચે તમને જીવવું છે, જીવવું છે તો તમને બોલવું પડશે, જીવવું છે ને તો તમને સવાલ પૂછવો પડશે, જીવવું છે ને તો તમે તમારા ખાલી જે શ્વાસ ચાલે છે ને એ માત્ર શ્વાસ નહીં ચાલ, જે પેલું કઈ કે ખાલી શ્વાસ ચાલે છે એ કઈ જીવિત હોવાની નિશાની નથી. તમને જીવવું છે તો તમને બોલવું એ પડશે ને સવાલ પૂછવા પડશે અને સરકારને ઢંઢોળવું એ પડશે. જ્યારે મેં આ સવાલ પૂછ્યું ત્યારે મારી પાસે લોકો આવ્યા, મને લોકોએ એવું કહ્યું કે પ્રમુખ સ્વામી નગરથી જે બાયપાસ જાય છે એ નવો બાયપાસ ચાલુ કરવું જોઈએ, કેમ કે ત્યાં પણ દર વખતે આવા જ અકસ્માતો થઈ રહ્યા છે. લોકો આટલી મામૂલી જિંદગીઓ છે એ માણસોની હોમાઈ રહી છે અને હોમાઈ કોની રહી છે? તમે જોઈ લો, કોઈ ઓવરલોડ વાહન ચાલકની એના માલિકની જિંદગી હોમાણી ન હોમાણી, કોઈ લક્ઝરીના માલિકની જિંદગી હોમાણી ન હોમાણી. હોમાણી કોની? જે બિચારો ટુ વ્હીલર ચલાવે છે, જે બિચારો રિક્ષા ચલાવે છે, જે બિચારો ખૂબ સામાન્ય વ્યક્તિ છે એનો અને એવો એ એ વ્યક્તિનું કે એવા વ્યક્તિઓનું જ્યારે મૃત્યુ થાય છે પાછળ એના પરિજનોનું કોણ? પાછળ એના પરિજનોને આ સરકાર શું આપે છે? કશું નહીં. સાંત્વનાઓ, દર વખતે સાંત્વનાઓ લેવાની, સાંત્વનાઓ લઈ લઈ અને પરિવારને દુખી થવાનું ના. એક કડક કાર્યવાહી, એક કડક કાયદો હોવો જોઈએ. અને સૌથી પહેલા એક કડક કાયદામાં હું તો આ સરકારને કહેવા માંગુ છું કે તમે જે તમે જે તંત્રને ટાર્ગેટો આપેલા છે ને એ ટાર્ગેટમાં તમે ચેક કરો કે ઓવરલોડ વાહનો એમણે કેટલા પકડ્યા. જો પણ એ સરકાર કેમ કરે? કેમ કે ઓવરલોડ વાહનો જ એમના ચલાવવામાં આવી રહ્યા છે. એટલે ભુજની પ્રજાને અને કચ્છની પ્રજાને ખૂબ શીખવાનું, સમજવાનું અને જાણવાનું રહ્યું કે જો તમે ઈચ્છો છો કે તમારા કે તમારા પરિવારને સેફટી મળે તો સૌથી પહેલા તમને સવાલ પૂછવો પડશે. હા, અને તમે એટલા આર્થિક રીતે સદ્ધર થઈ જાઓ કે તમે રોડ ઉપર છે ને ટુ વ્હીલર ચલાવતા ન ભાડો, તમે પગે ચાલી ચાલતા જાઓ નહીં, કેમ કે તો તમારી જિંદગી છે એ આ સરકાર માટે કોઈ અગત્યની નથી. તમે જો ઓડી લઈને ઉપસો, તમે જો બીએમડબલ્યુ લઈને ઉપસો, તમે જો આ સરકારના કોઈ રાજકારણીના કોન્ટેક્ટ લઈને ઉપસો ને તો તમે કોઈને મારી નાખશો ને તો પણ આ સરકારમાં કોઈને કઈ વાંધો નથી. ગતરોજ જ એક ગતરોજની એક દિવસ પહેલા હોળીના દિવસે વડોદરામાં એક બનાવ બનેલું છે. વાત ભલે ગુજરાતની જ છે, આપણા કચ્છ કચ્છ એ ગુજરાતની અંદર છે. એ વડોદરામાં એક હિટ એન્ડ રન નો કેસ થયો અને એ જે જે નશામાં ધૂત જે જેને હિટ એન્ડ રન કેસમાં લોકોને હટપેટે લીધા અને બે એક બેનનું મૃત્યુ થયું, બે ગંભીર છે. હવે એ બેન, એ જે એ એ જે જે આરોપી છે, જે ગુનેગાર છે, એ ઓમ નમઃ શિવાયના બૂમ બરડા પાડે છે અને પાછો જ્યારે ડિટેક્ટ કરવામાં આવ્યો તો એને ડ્રગ્સ લીધેલું, તો બે દિવસ રહીને એ ડ્રગ્સને એ લોકોએ ભાંગમાં ખપાવી દીધું. એટલે ટૂંકમાં વાત એટલી જ થાય છે કે ગુજરાત હોય કે કચ્છ હોય, સમગ્ર ગુજરાતની અને દેશની હાલત એ છે કે તમારા ખિસ્સામાં પૈસા છે અને તમારા મગજમાં તમે આ લોકોની આ ધર્મની અફીમમાં તમે ક્યાંક ફિટ થાવ છો તો તમે જીવિત રહેવાને હકદાર છો. હવે એ એ ભાઈ તો છૂટી જ જશે. પેલા ત્રણ લોકો જે ગયા, જે જે નિર્દોષ હતા, એમનો કોઈ વાંક હતો નહીં. ધીમે ધીમે એમનો પણ આ વાંક આ વાંક હતો એવું આ સરકાર ખપાવી દેશે, જેમ આપણા ત્યાં દર વખતે થાય છે. વિચારવાનું આપણે સામાન્ય જનતાને છે કે આગળ જતા આવનારા સમયમાં આપણે આ સરકારની સામે, આ તંત્રની સામે સવાલ પૂછવા છે કે પછી આપણે જીવતે જીવતે ચાલતા ચાલતા ક્યારેક આપણે પણ આવા કોઈ ટ્રકની નીચે આવી જવું છે? સવાલ આ જનતાને કરવાનો છે.
અંકિતાબેને બહુ સારી વાત કીધી કે માધાપર પાસે જે બેનનો જે મૃત્યુ થયો, દુઃખની બાબત એ છે કે અંકિતાબેન ત્યાં કને પોલીસ સ્ટેશન આવેલું છે, એ જે પોલીસ સ્ટેશન જે આવેલું છે ને ત્યાં કને પોલીસ વાળા હોય જ છે, પણ એ પોલીસ વાળા કેના માટે હોય છે? ત્યાં કને ચાય વાળા લારી ઉપર હોય છે, પણ એ લોકો પોઈન્ટ ઉપર નથી હોતા, ટ્રાફિક હટાવવા માટે નથી હોતા. ક્યાંક ને ક્યાંક આ પોલીસ તંત્રની પર કામગીરી ઉપર સવાલ ઉઠી રહ્યા છે. અંકિતાબેન,
આ પોલીસ વાળાનું એક જ કામ છે, હપ્તા લેવા. પોલીસ વાળાનું એક જ મુખ્ય અગત્યનું કામ છે તોડ કરવી. પોલીસ વાળાનું એક જ કામ છે મેમા ફાડી અને સામાન્ય પ્રજાને હેરાન કરવા. પરંતુ જ્યારે પોલીસની કામગીરી આપણે વિચારવાને સમજવા જઈએ છીએ ત્યારે એક જ વસ્તુ જાણવા મળે છે કે એમને યેન કેન પ્રકારે ચાલીસ ચાલીસ કરોડની પ્રોપર્ટીઓ બનાવી લેવી છે. એ જો એ ત્યાં પોલીસ સ્ટેશન પર હાજર હતા, એ પોઈન્ટ પર હાજર હોત અને એ મહિલા ત્યાંથી એ એનું અકસ્માત થયું ત્યારે સૌથી પહેલા તો એવો અકસ્માત થવો જ ના જોઈએ જો પોલીસ સ્ટેશન ત્યાં નજીક છે, પોઈન્ટ ત્યાં હાજર છે. પરંતુ ના, એમને એમની કામગીરી ક્યાં કરવી છે? એ કામગીરી કરી જ ત્યારે શકે ને તેજસભાઈ કે જ્યારે કોઈનું મૃત્યુ થાય ત્યારે સામે જઈને સેટિંગ કરી શકશે. હવે એ ઓવરલોડ વાહન વાળાને કહી શકશે કે ભાઈ તમે અમે તમારા ઉપર આ તવાઈ કરીશું, તમને તમારી એફઆઈઆર ને રફે દફે કરવી હોય, તમને તમારી એફઆઈઆર ને શું કહેવાય કે ઓછે ઉતારવી હોય, તમારા ઉપર બહુ મોટા કેસ ન થાય, હિટ એન્ડ રન ના કેસ ન થાય, ભારે ભારે કલમો ન લગાડી, તમે એની માટે આટલી તોડ કરી લ્યો. બસ આ તો ચાલી રહ્યું છે ને, આમાં મામૂલી જિંદગીઓ હોમાઈ રહી છે ને આપણે છીએ કે આપણે સતત વિચારવાને બદલે આપણે એ લોકો જીવડાવે છે એમ આપણે જીવી રહ્યા છીએ.
આમાં એ જે કાલે રાતે જે એક અકસ્માત થયો અંકિતાબેન, ત્યાં કને સોશિયલ મીડિયામાં વાયરલ એવું હતું કે જે રસ્તાઓ છે એ બહુ ખરાબ છે, એમાં પોલીસ તંત્ર હોય કે ભુજ નગરપાલિકા હોય કે અન્ય વિસ્તાર હોય, ત્યાં કને જે રસ્તાઓની કામગીરી છે, જ્યારે તમે જે વાત કરી કે રાષ્ટ્રપતિ સાહેબ આવ્યા ત્યારે રાતોરાત રસ્તા બની ગયા, બહુ સારું કામગીરી છે, નગરપાલિકા પર નીંદરમાંથી જાગી ગઈ, પણ બહુ સારી વાત છે. હવે રાષ્ટ્રપતિ સાહેબ આલા ગયા પંદર દિવસ થઈ ગયા, હવે રસ્તા પાછા બનશે કે નહીં બને?
ના, હવે ભૂલી જવાનું. હવે ફરીથી કોઈક એવો એમનો મોટા દેશના પદાધિકારીઓ આવશે, કોઈ પ્રધાનમંત્રી શ્રી આવશે યા ફરીથી રાષ્ટ્રપતિ આવશે, તો ત્યારે કદાચ એવા વળી જેટલા શો ઓફ કરવા માટેના જેટલા રસ્તાઓ છે એ દેખાડવા પૂરતા બનશે. કપચી નાખો. હું તમને એ પણ યાદ દેવડાવી દઉં કે જે એ મહિલા છે જેમનું મૃત્યુ માધાપર પાસે થયું, ત્યાં પણ એવું જ નિર્દિષ્ટ થયું છે કે જે રોડ હતું ને ત્યાં કપચી રાખવામાં આવી હતી, જે પાછળથી હટાવી દેવાની આવે, નહીં તો ત્યાં વાહન સ્લીપ થાય. પરંતુ આ રાષ્ટ્રપતિ શ્રી ગયા એના પછી પણ એ કપચી હટાવવામાં ના આવી અને એનો પાકો રોડ બનાવવામાં આવ્યું નહીં. એટલે એક કારણ એ પણ છે કે જ્યારે પોલીસ તંત્ર હોય, જ્યારે નગરપાલિકા હોય, આર એન્ડ બી હોય, આ બધી જ શાખાઓ એટલી હદે ભ્રષ્ટ છે અને એની ભ્રષ્ટતાનો ભોગ છે ને આપણે સામાન્ય વર્ગ બની રહ્યું છે. હું એટલું જ કહીશ કે માધાપરના નિવાસીઓ હોય કે કચ્છના પટેલ ચોવીસીના જેટલા નિવાસીઓ હોય કે જેમણે ભાજપને ફૂલ દિલથી મત આપેલા છે, દિલથી ફંડ આપેલા છે, એનઆરઆઈ થઈ અને એ લોકો ઈચ્છે છે કે મારું ભારત, મારો ગુજરાત, મારો કચ્છ ખૂબ વિકસિત થાય, પરંતુ એમણે કચ્છમાં આવી અને અમુક વર્ષો રહેવાની જરૂર છે અને એમણે આવીને સવાલ પૂછવાની જરૂર છે. કેમ કે જે અહીંયાનો સામાન્ય વર્ગ છે ને એ તો સવાલ પૂછતો નથી. અને જે એ એ જે સર્કલ નાનું કરવામાં આવ્યું છે, મૃત્યુ થઈ ગયા પછી સર્કલ નાનું થયું એનો ફાયદો પણ શું? હું તો એમ કહું, ચલો આવનારા સમયમાં એવું નહીં થાય તો આવનારા સમયમાં વળી બીજું કંઈક થશે. કેમ કે તમે તો કેવું છે કે જ્યારે કંઈક થઈ જાય, ઘટના ઘટી જાય, એના પછી કેમ રફે દફે કરી શકો ને, તંત્રને એમાં રસ છે. પરંતુ હું આ માધ્યમથી, આપના માધ્યમથી જે કચ્છના એનઆરઆઈ છે, જે ભારતીય જનતા પાર્ટીને ખરેખર ખૂબ ચાહના જેમણે આપેલી છે, ફંડ આપેલા છે, એ સૌને આ માધ્યમથી કહેવા માંગીશ કે આપ આવો, તમારા કચ્છની આ લોકોએ શું હાલત કરી છે, તમે જ્યારે આવશો તમારી આવનારી પેઢીઓ ક્યારેક ને ક્યારેક પાછી આવવાની છે. અને ત્યારે આ જે દીકરી છે એ પણ કચ્છની પટેલ ચોવીસીમાંથી જ એક દીકરી આવતી હતી, એક હોમાણી છે, આ કેટલી સાથે થઈ શકે છે? કેમ કે જે આ તંત્ર છે ને એ દેખાડે છે. તમે જે સોશિયલ મીડિયા ઉપર ને મીડિયા ઉપર જુઓ છો ને એ કચ્છને જે અહીંયા રહીએ છે ને એ કચ્છમાં ખૂબ ડિફરન્સ છે.
જે રીતે અંકિતાબેન કીધું કે તંત્ર છે એ બહુ નાટક કરી રહ્યો છે, તંત્ર પોલીસને પણ કામગીરી કરવામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. અંકિતાબેન, આ પોલીસ તો પ્રજાનો મિત્ર છે, પ્રજા એને બહુ પોલીસ મિત્ર કહે છે.
પોલીસ પ્રજાનો મિત્ર છે એ શબ્દ જ એક જુમલો છે. જેમ પંદર લાખ જુમલો હતો એમ હું આ શબ્દને જુમલો કહું છું. કેમ કે જ્યારે હું જેટલા સામાન્ય નાગરિકને મળું છું ને, અત્યાર સુધી કેમ પોલીસની ખાખી વર્દી જોઈ અને લોકોને ડર કેમ નથી નીકળતો? હા, જે સાચા લોકો છે એ ડરે છે ને જે ખોટા ગુનેગારો છે એમને કોઈ ડર જ નથી. તો મિત્ર કોનો થયો? પ્રજાનો થયો કે જે એમને બચે, જે જે ખરેખર ગુનેગારો છે એમનો મિત્ર થયો? સવાલ તો એ થાય, જો પોલીસ પ્રજાનો મિત્ર હોત ને તો હેલ્મેટ માટે અઢીસો અઢીસો ના દંડ ના આપત, પ્રજાને હેલ્મેટ આપી દે એના કરતા કે લ્યો તમે હેલ્મેટ રાખો. પોલીસ પ્રજાનો મિત્ર હોત ને તો ઓવરલોડ એક પણ ખાખીની તાકાત છે કે એક પણ ઓવરલોડ કચ્છમાં ઘૂસી ના શકે, એક પણ બુટલેગર પનપી ના શકે, એક પણ ડ્રગ્સ એડિક્ટ કચ્છમાં જોઈ ના શકાય. પરંતુ પોલીસ પ્રજાનો મિત્ર હોવું એ હું ફરીથી કહું છું, એક મોટો જુમલો છે.
આભાર અંકિતાબેન. અ, હું તેજસ પરમાર, Kutch Care T V News, Bhuj.